રાજ્યમાં અતિભારે વરસાદની આગાહીને લઈ અને ગાંધીનગરમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ભારે વરસાદની આગાહીના પગલે ગાંધીનગરમાં ઇમરજન્સી બેઠક બોલાવવામાં આવી છે અને હાલ જે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગથી તરફ હવામાન વિભાગે કરી છે તેને લઈ અને ગાંધીનગરમાં બેઠકોનો દોર શરૂ થઈ ચૂક્યો છે. ગાંધીનગરમાં ઇમરજન્સી બેઠક બોલાવવામાં આવી છે. હવામાન વિભાગ તરફથી આગાહી થતા સરકાર પણ એક્શન મોડમાં. ભારે વરસાદની આગાહીને પગલે અત્યારે ગાંધીનગરમાં ઇમરજન્સી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યમાં કોઈ પણ પ્રકારની સ્થિતિ સર્જાય તો તેને પહોંચી વળવા માટે સંપર્ક વિહોણા બનેલા ગામડાઓ, ફસાયેલા લોકોનો રેસ્ક્યુ સહિત વિવિધ આવી બાબતો કે જેને લઈ અને લોકોને કઈ રીતે સરકાર મદદ કરી શકે, કેવી રીતે વિવિધ વિભાગો તરફથી મદદ લોકોને પહોંચાડી શકાય તે અંગેની આ બેઠકમાં ચર્ચા થવાની સંભાવના છે. તો મુખ્યમંત્રીએ વરસાદની સ્થિતિને લઈ અને સમીક્ષા બેઠક કરવા જઈ રહ્યા છે. ભારે વરસાદની આગાહીને પગલે ગાંધીનગરમાં ઇમરજન્સી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ તરફથી પણ કહેવામાં આવ્યું છે કે રાજ્યમાં આગામી દિવસોમાં હજુ પણ અતિભારે વરસાદ પડશે.